નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. આજે તારીખ છે 26 ફેબ્રુઆરી 2024, વાર છે સોમવાર. આજે ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાના ભાવમાં અપડેટની વાત કરીએ તો આજ રોજ જીરાના ભાવમાં 150 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધી આસપાસ જીરાના ભાવમાં મંદી જોવા મળી હતી. આજરોજ જે સારામાં સારો માલ હોય છે જીરાનો, નવા જીરાનો, તેનો ભાવ 5500 રૂપિયાથી લઈ 6000 રૂપિયા આસપાસ બોલાયો હતો. જ્યારે તેના કરતાં જે નીચી ક્વોલિટીનું જીરું હોય છે તેનો ભાવ 5300 રૂપિયાથી લઈ 5500 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં જે નીચી ક્વોલિટીનું જીરું હોય છે તેનો ભાવ 5000 રૂપિયાથી લઈ 5300 રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં પણ જે નીચી ક્વોલિટીનું જીરું હોય છે તેનો ભાવ 4700 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો. અને જે હવાવાળું જીરું હોય છે તેનો ભાવ અંદાજિત 4200 રૂપિયાથી લઈ 4700 રૂપિયા સુધી બોલાયો હતો. તમે પણ અમને વિડીયો મોકલવા માગતા હોય તમારા ખેતરનો તો 98240 95656 પર મોકલી શકો છો.